માલદેવભાઈ સરમણભાઈ બારડ તરફથી ભાગ લીધેલા બાળકોને તમામને પેનની ભેટ આપવામાં આવે છે. તાલીઓથી વધાવીએ. મુળુભાઈ દાનાભાઈ પટાટ તરફથી 100 રૂપિયા. દેવસીભાઈ સીદાભાઈ જાખોત્રા તરફથી 200 રૂપિયા. તાલીઓથી વધાવીએ આપણે. રામભાઈ નથુભાઈ જાખોત્રા તરફથી 200 રૂપિયા. દિનેશભાઈ ભગવાનભાઈ સોલંકી તરફથી 100 રૂપિયા. રમેશભાઈ રામભાઈ જાખોત્રા તરફથી 100 રૂપિયા. દેવેશભાઈ લક્ષ્મણભાઈ વાઢેર તરફ, તાલીઓથી વધાવીએ આપણે. મુકેશભાઈ નારણભાઈ જાદવ 100 રૂપિયા. રૈયાભાઈ દાનાભાઈ ખૂટડ 100 રૂપિયા. દીપકભાઈ ડાભી 100 રૂપિયા. કમલેશભાઈ પંપાણિયા તરફથી 250 રૂપિયા આપવામાં આવે છે. આભાર, તાલીઓથી વધાવીએ આપણે. ભૂપતભાઈ સામતભાઈ ખૂટડ તરફથી 200 રૂપિયા. વિપુલભાઈ ગીગાભાઈ ખૂટડ તરફથી 100 રૂપિયા. બાલુભાઈ સાંગાભાઈ સોલંકી તરફથી 100 રૂપિયા. દેવસીભાઈ ઉકાભાઈ રાઠોડ તરફથી 100 રૂપિયા. ઉકાભાઈ રામભાઈ રાઠોડ તરફથી 151 રૂપિયા. તાલીઓથી વધાવીએ. હવે ધોરણ 4ની બાળાઓને અર્જનભાઈ તરફથી 10-10 રૂપિયાની ભેટ આપવામાં આવે છે, 70 રૂપિયા, તથા વક્તવ્ય રજૂ કરેલ ધર્મેશભાઈ બીજલને 50 રૂપિયા આપવામાં આવે છે. તાલીઓથી વધાવીએ. આભાર તમામ દાતાશ્રીઓનો.